Damnagar ગાયત્રી મંદિર ખાતે જીવદયા નંદી સેવા ટ્રસ્ટ અને સેવા ગ્રુપ દ્વારા 111થી વધુ સેવા રત્નોનું ભવ્ય અભિવાદન કરવામાં આવેલું હતું. ગદગદિત કરતી માનવ મેદની વચ્ચે damnagar ગાયત્રી મંદિર ખાતે જીવદયા નંદી સેવા ટ્રસ્ટ અને સેવા ગ્રુપ દ્વારા 111થી વધુ સેવા રત્નોનું ભવ્ય અભિવાદન કરવામાં આવ્યું. મહાનુભાવોના વરદ હસ્તે દીપ પ્રાગટ્ય કરી શહેરની નાની મોટી સેવા કરતા 111 વ્યક્તિઓનું વિશિષ્ટ અભિવાદન તેમજ રાજકોટ ગેમ ઝોનના મૃતક દિવંગત આત્માઓની આત્મશાંતિ માટે પ્રાર્થના કરી પુષ્પાંજલિ અર્પણ કરી સન્માન સમારોહનો પ્રારંભ કરાયેલો હતો. વિવિધ ક્ષેત્રે સેવારત સામાજિક સ્વૈચ્છિક સંસ્થાઓ, સંગઠનો દ્વારા થતી જીવદયા પરમાર્થની પ્રવૃત્તિ કરતા સર્વનો ભવ્ય સત્કાર કરાયો. અસંખ્ય સંસ્થાઓ, સંગઠનો દ્વારા damnagar શહેરમાં ચાલતી સેવા સહકાર સંગઠનો અને ઉદાર દિલદાતાઓને બિરદાવતી પ્રોત્સાહિત કરતા સન્માનપત્ર અર્પણ કરાયા. શહેરમાં પીવાના પાણીના 16થી વધુ વિસ્તારોમાં પરબ, પક્ષી ચણ પાત્ર, પક્ષી માળા, છાશ વિતરણ સહિત જીવદયાના કામો કરતી સંસ્થાઓ અનસુયા ક્ષુધા કેન્દ્ર, ગાયત્રી પરિવાર ટ્રસ્ટ, સિનિયર સિટીઝન ટ્રસ્ટ, સેવા ગ્રુપ damnagar, મણિભાઈ સાર્વજનિક પુસ્તકાલય, નાગરિક શરાફી મંડળી, પટેલ પ્રગતિ મંડળ, જય ભગવાન યુવક સેવા ચેરિટેબલ ટ્રસ્ટ, કરુણા ફાઉન્ડેશન રાજકોટ સહિત સંસ્થા સંગઠનોના સૂત્રધાર સ્વયંસેવકોની વિશાળ ઉપસ્થિતિમાં ભવ્ય અભિવાદન સમારોહ યોજાયો. સેવાની ધૂણી ધખાવીને બેઠેલા સજ્જનો સન્નારીઓનું અદકેરું સન્માન કરાયું. નિઃસ્વાર્થ સેવાની નોંધ ઈશ્વરના દરબારમાં ચોક્કસ લેવાય છે. ભાગવતાચાર્ય કપિલ જોશીના મનનીય વ્યક્તિ સાથે સેવા રત્નોની સરાહના કરતા અસંખ્ય મહાનુભાવોની પ્રેરક ઉપસ્થિતિમાં ભવ્ય અભિવાદન સમારોહમાં નાનામાં નાની વ્યક્તિની સેવાની સુપેરે નોંધ લેવા અદ્ભુત આયોજનની સર્વત્ર સરાહના કરવામાં આવી.